ભાવનગરના પાલીતાણા તાલુકાના જાળીયા (માનાજી) ગામમાં સરકારની વોટર શેડ યોજના હેઠળ થયેલ કામ પર હવે ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ, માત્ર 6 મહિનામાં જ બનાવેલ ચેકડેમ તૂટી ગયો છે. વોટર શેડ યોજના હેઠળ લાખો રૂપિયાના ખર્ચે બનેલો ચેકડેમ હવે ખંડેર બની ગયો છે. તો આ તરફ એ જ ગામની અંદર વોટર શેડ યોજના હેઠળ બનેલી પાણીનું ધોવાણ રોકવા માટે બનાવેલી દિવાલ તો એવી હાલતમાં છે કે માત્ર હાથ લગાડતા જ પાણા નીચે પડી જાય છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે કામમાં ભારે ભ્રષ્ટાચાર થયો છે. નકલી સામગ્રી અને નીચી ગુણવત્તાનું મટીરીયલ વાપરવાના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. હવે મોટો સવાલ એ છે કે સરકારી નાણાંનો બગાડ કરી આ પ્રકારના બોગસ કામ કરનારાઓ સામે કાર્યવાહી કોણ કરશે? શું માત્ર કાગળો પર જ વોટર શેડ યોજના સફળ છે? આખી ઘટનાને વોટરશેડ યોજનાની પારદર્શિકતા અને જવાબદારી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. હવે જોવું એ રહ્યું કે તંત્ર આ મામલે કાર્યવાહી કરે છે કે કેમ.